નમસ્કાર મિત્રો, Gujarat Tech Information ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જી ટ્રિપલ એસબી દ્વારા લેવામાં આવેલ આંકડા મદદનીશ અને સંશોધન મદદનીશનું રિઝલ્ટ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ ડિક્લેર કરવામાં આવેલું હતું. તો મિત્રો, આ રિઝલ્ટને કઈ રીતે ચેક કરવું તે આપણે આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે ગૂગલ સર્ચમાં ટાઈપ કરી દેવાનું Gsssb. ત્યારબાદ મિત્રો, નીચે સ્ક્રોલ ડાઉન કરતાં આપણને અહીંયા પરિણામ ઓપ્શન આપવામાં આવેલો છે. મિત્રો, અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો, જેમાં નંબર ત્રણમાં sansodhan madadnish અને akada madadnish વર્ગ ત્રણ, તારીખ આઠ આઠ બે હજાર પચીસ પ્રોવિઝનલ રિઝલ્ટ. તો અહીં બાજુમાં આપેલ પીડીએફ આઇકન પર ક્લિક કરશો એટલે તમામ રિઝલ્ટ જે છે તે પીડીએફમાં બતાવવામાં આવશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા sansodhan madadnish અને akada madadnish વર્ગ ત્રણની પરીક્ષામાં જે હાજર રહેલા ઉમેદવારો હતા એમના મેળવેલ ગુણ જાહેર કરવા બાબતની અગત્યની જાહેરાત છે. તો મિત્રો, અહીં તમે આ જાહેરાત વાંચીને તમારા જે માર્ક્સ છે એ તમે જોઈ શકો છો. અહીં પીડીએફમાં તમામ ઉમેદવારોના નામ આપવામાં આવેલા છે. તો મિત્રો, અહીં તમે નામને પીડીએફમાં સર્ચ કરીને તમે જોઈ શકો છો.